અમદાવાદમાં આજથી હાઈલાઈફ એક્ઝિબિશનનો પ્રારંભ. અમદાવાદીઓ તૈયાર થઈ જાઓ, એક ભવ્ય ઉત્સાહી ફેશન ઉજવણી હવે શરૂ થઈ રહી છે. હાઈલાઈફ બ્રાઇડ્સની ચમકદાર દુનિયામાં પગલું ભરો, જેમાં તમારા સપના ઝગમગે છે. તહેવારોને ધ્યાનમાં રાખીને હાઈલાઈફ બ્રાઇડલનું પ્રદર્શન 23 અને 24 સપ્ટેમ્બરના રોજ હોટેલ લે મેરિડિયન, રામદેવનગર ખાતે યોજાયું છે, જ્યાં તમે જાણીતા બ્રાઇડલ ડિઝાઇનર, લક્ઝરી જ્વેલર્સ અને એલિટ લાઇફસ્ટાઇલ બ્રાન્ડને કલેક્શન જોવા મળશે. જો તમે વિવિધ ડિઝાઇનરો અને બ્યુટિકના આકર્ષક બ્રાઇડલ કાઉચના સાક્ષી બની શકો, જ્યાં તમને ઉત્કૃષ્ટ કારીગરી, જટિલ એમ્બ્રોઇડરી અને અદ્ભુત સિલ્યુએટ્સ અગ્રગણ્ય જ્વેલરી પાસે આકર્ષક વેડિંગ જ્વેલરી જોવા મળશે, જેમાં જટિલ ડિઝાઇન, દુર્લભ રત્નો અને અપવાદરૂપ કારીગરોને પણ સમાવેશ થાય.
Namaskar, this is Dominic from Highlife Exhibition. पहले ये नवरात्रि का टाइम है। I very happy Navratri wishes to you all, and it's a very vibrant atmosphere over here in Gujarat, Ahmedabad. Okay, we are delighted to be back in Ahmedabad with over 150 designers from across the country showcasing this festive and wedding exhibition called High Life Brides, which this is a one-stop destination will offer the trendiest wedding fashion and fashion collections, right from bridal wear to designer wear, renowned jewelry brands to fashion accessories. We also have a hand-picked selection of gifting solution for this festive gifting time. So it's happening at Le Meridien Hotel today and tomorrow, that is 23rd and 24th, from 10 a.m. to 8 p.m. Drop in and for a new experience in festive fashion. Sabko again, once again, a happy and Navaratri festival wishes.
Hello, મારું નામ કૃપા સોલંકી છે. હું ફેશન શો ઇવેન્ટ ઓર્ગેનાઇઝર છું અને એવોર્ડ શો પણ કરું છું અને એક્ટ્રેસ પણ છું. અત્યારે હું આવી છું લે મેરિડિયન હોટલમાં, જેમાં સરસ મજાનું હાઈ લાઈફનું એક્ઝિબિશન છે, જેમાં મેં કલેક્શન જોયું જ્વેલરીનું, તો બહુ જ સુંદર કલેક્શન છે. રિયલ ડાયમંડની જ્વેલરી પણ છે, સિલ્વર જ્વેલરી પણ છે, તો સુંદર કલેક્શન છે. અને જો મેરેજ નજીકમાં આવતા હોય તો અહીંયા જરૂરથી વિઝિટ કરવું જોઈએ. 2 દિવસનું એક્ઝિબિશન છે, 23rd અને 24th, તો જરૂરથી વિઝિટ કરજો. Thank you.
Hello, જય અંબે. હું મેઘના ઓઝા, ફેશન મોડેલ, ડાન્સર, એક્ટર અને ડાયટિશિયન. આજે હાઈ લાઈફ એક્ઝિબિશન શરૂ થયું છે 23 અને 24 લે મેરિડિયનના આંગણે. સો યસ, પ્રી નવરાત્રિ અને હવે લગ્નની સિઝન શરૂ થવામાં છે, તો પ્લીઝ સરસ આપનું ડ્રેસિંગ કલેક્શન આપણું નવું કલેક્શનમાં તમે એલિવેટ થાઓ, તમારું ચાર્મિંગ ઓફકોર્સ બધાને દેખાવું હોય તો બહુ જ સરસ કલેક્શન છે ફ્રોમ લુધિયાના, દિલ્હી, ફ્રોમ લખનઉ અને એટલી સરસ હેન્ડક્રાફ્ટેડ વેરાયટીઝ છે કે જેમાં તમે, yes, you look more beautiful and charming. So બધાને રિક્વેસ્ટ છે કે do visit Le Meridien High Life exhibition.
હાઈલાઈફ બ્રાઇડલ્સમાં કાકલેતી ડિઝાઇનથી માંડીને આધુનિક ટ્રેન્ડ સુધીના તમામ બાબતોનું પ્રદર્શન કરવામાં આવશે. દરેક આઉટફિટને ઉત્કૃષ્ટ જ્વેલરી અને સ્ટાઇલ એસેસરી દ્વારા પૂરક કરવામાં આવશે. હાઈલાઈફ પ્રદર્શનના મુખ્ય આયોજક અને મેનેજિંગ ડિરેક્ટર એ બી ડોમિનિકે જણાવ્યું કે સૌ ફેશન અને નવરાત્રિ પ્રેમીઓ માટે અમારા તરફથી ખૂબ જ અભિનંદન. અમે ફરીથી એકવાર અમદાવાદ ફેશન પ્રેમીઓને ભારતના સૌથી પ્રિય ફેશન પ્રદર્શનમાં આમંત્રિત કરવા તૈયાર છીએ. આ પ્રદર્શન અમારા બ્રાઇડલ કાઉચ, જ્વેલરી અને એસેસરીના સ્ટાઇલિશ ડિઝાઇન અને કારીગરોની ભવ્ય ઉજવણીનો ભાગ લઈ શકશો. અહીં સરારા, લહેંગા, અનારકલી, ટ્યુનિક, જેકેટની અદ્વિતીય શ્રેણીઓ રજૂ કરવામાં આવશે, જે તમને આગામી ફેસ્ટિવલ સિઝનમાં સ્ટાઇલિશ દેખાવા માટે ખૂબ જ અનુરૂપ પડશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.